ઓમ શાંતિ. 16/12/2023. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અવિનાશી સર્જનથી કંઈ પણ છુપાવવાનું નથી. અવજ્ઞા એટલે કે ભૂલ થાય તો ક્ષમા લેવાની છે, નહીં તો બોજ ચડતો જશે, નિંદક બની જશો. પ્રશ્ન છે, સાચી કમાણીનો આધાર શું છે? ઉન્નતિમાં વિઘ્ન કેમ પડે છે? ઉત્તર છે, સાચી કમાણીનો આધાર ભણતર છે. જો ભણતર ઠીક નથી તો સાચી કમાણી કરી નથી શકતા. ઉન્નતિમાં વિઘ્ન ત્યારે જ પડશે જ્યારે સંગ ઠીક નથી. કહેવાય પણ છે, સંગ તારે કુસંગ ડુબાડે. સંગ ખરાબ હશે તો ભણશે નહીં, નાપાસ થઈ જશે. સંગ જ એકબીજાને રસાતળમાં પહોંચાડી દે છે. એટલે સંગદોષથી આ બાળકોએ ખૂબ સંભાળ કરવાની છે. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ, તેરી એક બૂંદ કે પ્યાસે હમ. ઓમ શાંતિ. બેહદના બાપની મહિમા બાળકો કરે છે. આ છે ભક્તિ માર્ગની મહિમા. તમે સપૂત બાળકો હમણાં બાપની સન્મુખ મહિમા કરો છો, સમજો છો બેહદના બાપ આવીને આપણને જ્ઞાન આપી સ્વર્ગના માલિક બનાવી રહ્યા છે, કારણ કે જ્ઞાનના સાગર એ જ છે. ગોડ એટલે કે ભગવાનમાં નોલેજ છે, એને કહેવાય છે ગોડલી નોલેજ. પરમપિતા પરમાત્મા નોલેજ આપવાવાળા છે ને, કોને? બાળકોને. જેવી રીતે તમારી મમ્મા પર ગોડેસ ઓફ નોલેજ નામ રાખ્યું છે, વિદ્યાની દેવી એ નામ આપ્યું છે, તો જ્યારે તે જગત અંબા ગોડેસ ઓફ નોલેજ છે તો એમના બાળકોમાં પણ એ જ નોલેજ હશે. ગોડેસ ઓફ નોલેજ સરસ્વતીને ગોડ નોલેજ આપે છે, પરંતુ કોના દ્વારા આપે છે? આ ખૂબ સમજવાની વાતો છે. દુનિયા નથી જાણતી કે જગત અંબા કોણ છે. આ તો બાળકો જાણે છે. જગત અંબા તો એક જ હશે.
નામ ખૂબ આપી દીધા છે. મનુષ્ય તો આ જાણતા નથી કે આ પ્રજાપિતા બ્રહ્માની મુખ વંશાવલી સરસ્વતી છે. એમને નોલેજ આપવાવાળા ગોડ ફાધર છે. સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે આ નોલેજ ગોડ ફાધર આપે છે. બાપે નોલેજ આપી બાળકોને. સરસ્વતીને કેવી રીતે મળી? જરૂર પ્રજાપિતા બ્રહ્માના મુખ વંશાવલી છે. તો પરમપિતા પરમાત્મા જે જ્ઞાનના સાગર છે, એમણે આ મુખ દ્વારા સરસ્વતીને જ્ઞાન આપ્યું હશે. તે જ જ્ઞાન પછી બીજાઓને પણ આપ્યું હશે. ગોડ ફાધર ભણાવે છે તો જરૂર ગોડ ફાધરના બાળકો માસ્ટર ગોડ થયા ને? એટલે નામ રાખ્યું છે ગોડેઝ ઓફ નોલેજ. બાળકો આ જાણે છે કે અમે અને અમારી મમ્મા જ્ઞાન લઈ રહ્યા છીએ જ્ઞાન સાગર દ્વારા, જેમને જ ગીતાના ભગવાન કહેવાય છે. ભગવાન તો એક છે. કોઈ દેવતા અથવા મનુષ્ય ભગવાન નથી હોઈ શકતા. હવે ગોડેસ ઓફ નોલેજ છે તો કઈ નોલેજ હશે? રાજયોગની. આ સહજ રાજયોગની નોલેજથી ગોડેસ ઓફ નોલેજ સરસ્વતી જ પછી ગોડેસ ઓફ લક્ષ્મી બને છે. ગોડેસ ઓફ નોલેજની મહિમા છે તો જરૂર બાળકોની પણ છે. પ્રજાપિતાના બધા સંતાન થયા, મમ્માના સંતાનની કહેવાશે. પ્રજાપિતા બ્રહ્માના મુખ કમળના આ છે સંતાન. તમે બધા ઈશ્વરીય સંતાન નિશ્ચય કરો છો. ઈશ્વર બાપ કહે છે, હું બાળકોની જ સન્મુખ થાઉં છું, તેઓ જ મને જાણે છે. તો જગત અંબા છે ગોડેઝ ઓફ નોલેજ. આ સહજ રાજયોગની નોલેજ છે, ન કે શાસ્ત્રોની. ગોડે એમને નોલેજ આપી અને આ ગોડેસ કહેવાયા. જગત અંબા તો માતા થયા, પછી બીજા જન્મમાં ગોડેસ ઓફ વેલ્થ એટલે કે સંપત્તિ લક્ષ્મી બને છે.
પહેલા વિદ્યાની દેવી સરસ્વતી, પછી એ જ ધનની દેવી લક્ષ્મી બને છે, જેમની પાસેથી મનુષ્ય ભીખ માંગે છે. તો સિદ્ધ થયું કે બાપ દ્વારા જગત અંબાને રાજયોગનો વારસો મળે છે. એમને ગોડેસ ઓફ નોલેજ કહેવાય છે. નોલેજ સોર્સ ઓફ ઇન્કમ છે, આવકનું સાધન છે. આ છે સાચી કમાણી જે સાચા બાપ દ્વારા થાય છે. બાબા કહે છે, તમે હમણાં નંબરવાર પુરુષાર્થ અનુસાર સાચી કમાણી કરી રહ્યા છો. જો ભણતા નથી તો એમની સાચી કમાણી નથી થતી. સંગ ઠીક નહીં હશે તો ભણી નહીં શકે, ઉન્નતિ નહીં થશે. સંગ તારે કુસંગ બોરે, એટલે કે ડુબાડે. સંગ ખરાબ હશે, ભણશે નહીં તો નાપાસ થઈ પાછળ બેઠા રહેશે. ટીચર જાણે છે આનું શું કારણ છે? બાપ નથી જાણતા. હા, એટલું બાપ જરૂર સમજશે કે ઓછું ભણ્યા છે, જરૂર ખરાબ સંગ છે જેના કારણે નાપાસ થઈ જાય છે. સમજો, પરસ્પર પ્રેમ છે, બંને નથી ભણતા તો એકબીજાને રસાતળમાં પહોંચાડી દેશે. બાપ સમજે છે કે આ ભણતા નથી, આમને અલગ કરવા જોઈએ. ભણ્યા વગર મનુષ્યને કહેવાય છે બે સમજ. ભણે છે તો કહેવાશે સમજદાર. ભગવાનની મત પર નથી ચાલતા તો કહેવાશે કે આ સોતેલા બાળકો છે, પરંતુ તે અર્થને નથી જાણતા. તમે જાણો છો કોઈ નથી ભણતું તો પછી પતિતના પતિત જ રહી જશે, નાપાસ થઈ ભાગંતી થઈ જશે. બાપ કહે છે, અહો રાવણ, તું મારા બાળકોને પણ હપ કરી જાય છે, કેટલો શક્તિશાળી છે. બાળકો શૈતાનની મત પર ચાલી પડે છે, શ્રીમત પર નથી ચાલતા.
પોતાની સાથે પ્રણ કરવું એટલે કે પ્રતિજ્ઞા કરવી જોઈએ. કદમ કદમ અમે બાબાની મત પર ચાલીશું. જે શ્રીમત પર નથી ચાલતા એમને આસુરી મતવાળા કહેવાશે. બાબા સમજી જાય છે આ એટલું ઊંચ પદ મેળવી નહીં શકે, કોઈને સમજાવી નહીં શકે, તો કહેશે રાવણના વંશ છે. યોગ નથી જે બુદ્ધિ શુદ્ધ થઈ જાય. બુદ્ધિનો યોગ પણ જોઈએ. ઈશ્વરીય બાળકોની ચલન ખૂબ રોયલ હોવી જોઈએ. જન્મ તે જામ એટલે કે જન્મ લેતા જ હોશિયાર રાજા તો કોઈ હોઈ ન શકે. આ કારણે બાબા કહે છે પાંચ વિકાર રૂપી રાવણ પર જીત મેળવવાની છે. શ્રીમત પર, જે શ્રીમત પર નથી ચાલતા તો બાબા કહી દે છે કે આ આસુરી મત પર છે. પછી એમાં કોઈ 5% શ્રીમત પર ચાલે, કોઈ 10% ચાલે, તે પણ હિસાબ છે. તો જગત અંબા એક જ છે. જગત અંબા છે બ્રહ્મા મુખવંશાવલી સરસ્વતી. આ એમનું પૂરું નામ છે. સરસ્વતીને જ સિતાર આપે છે. આ છે ગોડેસ ઓફ નોલેજ. જરૂર એમના સંતાન પણ હશે, એમને પણ તંબુરો હોવો જોઈએ. જો ઝાડમાં આ સરસ્વતી બેઠા છે, રાજયોગ શીખી રહ્યા છે, પછી એ જઈને લક્ષ્મી બને છે. ગોડેસ ઓફ વેલ્થ, ધનની દેવી. એમાં હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું આવી જાય છે. આ તો પરમ પિતા પરમાત્મા સિવાય કોઈ આપી ન શકે. હેવનલી ગોડફાધર એ છે. હવે જુઓ, મમ્મા સર્વિસ કરી રહી છે. સમજો ક્યાંય મમ્માને નિમંત્રણ આપે છે તો પહેલા મમ્માના ઓક્યુપેશનને જાણે, કર્તવ્યને જાણે. પહેલા નોલેજ જોઈએ આ કોણ છે.
દુનિયા તો નથી જાણતી. કહે છે શ્રી કૃષ્ણને ગાળો મળી, પરંતુ આ તો થઈ નથી શકતું, ઇમ્પોસિબલ છે, અસંભવ છે. સૌથી વધારે ગાળો ખાવા વાળા છે શિવ બાબા. બીજા નંબરમાં ગાળો ખાવા વાળા છે બ્રહ્મા. શ્રી કૃષ્ણ અને બ્રહ્મા, પરંતુ શ્રી કૃષ્ણને ગાળો આપી ન શકે. મનુષ્યોને આ ખબર નથી કે સરસ્વતી ગોડેસ ઓફ નોલેજ ભવિષ્યમાં રાધા બને છે, સ્વયંવર પછી લક્ષ્મી બને છે, ગોડેસ ઓફ વેલ્થ. એમાં હેલ્થ, વેલ્થ, હેપી બધું આવી જાય છે. તમને સમજાવવાનો ખૂબ નશો જોઈએ. મમ્મા કોણ છે આ સમજાવવું પડે ને? આ છે સરસ્વતી, બ્રહ્માની દીકરી, મુખ વંશાવલી. ભારતવાસી કંઈ પણ જાણતા નથી, નોલેજ નથી, અંધશ્રદ્ધા ખૂબ છે. બ્લાઇન્ડ ફેથ, અંધવિશ્વાસમાં ભારતવાસી ખૂબ છે. પૂજા કોની કરે છે આ પણ નથી જાણતા. ક્રિશ્ચન પોતાના ક્રાઇસ્ટને જાણે છે, શીખ લોકો જાણે છે કે ગુરુ નાનકે શીખ ધર્મ સ્થાપન કર્યો, પોતાના ધર્મ સ્થાપકને જાણે છે. ફક્ત ભારતવાસી હિન્દુ નથી જાણતા, અંધશ્રદ્ધાથી પૂજા કરતા રહે છે, કર્તવ્યની કંઈ પણ ખબર નથી. કલ્પની આયુ વધારે કરવાથી કંઈ પણ સમજતા નથી. ઇસ્લામી, બૌદ્ધી વગેરે પાછા આવ્યા છે, એમની આગળ જરૂર આ દેવતાઓ હશે, એમનો પણ આટલો સમય હશે. આટલા બીજા બધા ધર્મોને અડધો કલ્પ લાગે છે, તો આ એક ધર્મને પણ અડધો કલ્પ આપવો પડે. લાખો વર્ષ તો કહી નથી શકતા. તમે જગત અંબાના મંદિરમાં જઈને સમજાવશો, આ ગોડેસ ઓફ નોલેજને આ નોલેજ કોણે આપી?
એવું તો નહીં કહેવાશે કે શ્રી કૃષ્ણએ જગત અંબાને જ્ઞાન આપ્યું, પરંતુ આ પણ સમજાવી તે શકશે જેમની પ્રેક્ટિસ સારી છે. કોઈ કોઈને તો દેહ અભિમાન ખૂબ છે, કોઈને કોઈ મિત્ર સંબંધી વગેરે યાદ આવતા રહે છે. બાપ કહે છે, બીજાઓને યાદ કરશો તો મારી યાદ ભૂલી જશો. તમે ગાવ પણ છો, બીજા સંગ તોડી એક સંગ જોડીશું. એ તો હમણાં અહીં બેઠા છે. બાબા અમે તમારા છીએ, તમારી મત પર જ ચાલીશું, એવા કોઈ કર્મ નહીં કરીશું જેમાં નામ બદનામ થાય. ઘણા બાળકો એવા એવા કામ કરે છે જેનાથી નામ બદનામ થાય છે. જ્યાં સુધી કોઈ સમજે ત્યાં સુધી ગાળો આપતા રહે છે. નામ પણ તો બાલા થયું છે, પ્રસિદ્ધ થયું છે. અહો પ્રભુ, તારી લીલા ગવાઈ છે ને. પરંતુ બાળકો સમજી શકે છે, બીજા કોઈ જાણતા નથી. બાપ કહે છે, બાળકો હું તો નિષ્કામ સેવા કરું છું, અપકારીઓ પર પણ ઉપકાર કરું છું, ભારતને જ સોનાની ચકલી બનાવું છું, નંબર 1 ઉપકાર કરવા વાળો છું. પરંતુ મનુષ્ય મને સર્વવ્યાપી કહી ખૂબ ગાળો આપે છે. હું તો આ બાળકોને નોલેજ આપું છું. તો આ જ્ઞાન યજ્ઞમાં આસુરી સંપ્રદાયના વિઘ્ન ખૂબ પડે છે. બાપ તો સમજાવે છે, જે બાળકો સારી રીતે નથી સમજતા એમના કારણે જ કચરો પડે છે, ગ્લાની કરાવે છે. ઘણા બાળકો તો ખૂબ સારી સર્વિસ કરે છે, ઘણા ડિસર્વિસ પણ કરે છે. એક તરફ કોઈ કન્સ્ટ્રક્શન સ્થાપના કરે છે તો એક તરફ પછી ડિસ્ટ્રક્શન એટલે કે તોડવાનું કામ પણ કરે છે, કારણ કે જ્ઞાન નથી. આ સૂર્યવંશી ચંદ્રવંશી રાજધાની સ્થાપન થઈ રહી છે. જે પૂરી રીતે નથી સમજતા એમને સમજાવવાનું છે. તરસ તો પડે છે ને, દયા તો આવે છે. બાપના બનીને અને વારસો ન લીધો તો તે શું કામના રહ્યા?
બાપ મળ્યા છે તો પૂરો પુરુષાર્થ કરી વારસો લેવો જોઈએ, શ્રીમત પર ચાલવું જોઈએ. એવું કર્તવ્ય નથી કરવાનું જેનાથી બાપની ગ્લાનિ થાય. બાપ જાણે છે કામ ક્રોધ આ મહાશત્રુ છે, આ નાક કાનથી પકડતા રહે છે. આ તો થશે, એનાથી પાર જવાનું છે. કોઈ તો નામ રૂપમાં ફસાઈ જાય છે. બધા બાળકો તો એક જેવા નથી હોતા. બાપ તો પણ સાવધાન કરે છે, ખબરદાર રહેજો. એવું અકર્તવ્ય કાર્ય કરી જો નિંદા કરાવશો તો પદ ભ્રષ્ટ થઈ પડશો. રુસ્તમની સાથે માયા પણ રુસ્તમ થઈ લડે છે. બાપને યાદ કરતા કરતા માયાના તોફાન ક્યાંય લઈ જાય છે. બાળકો કોઈ સાચું બતાવતા નથી, સલાહ પણ નથી લેતા. અવિનાશી સર્જનથી કંઈ પણ છુપાવવાનું નથી. જો બતાવતા નથી તો વધારે જ ગંદા થઈ જાય છે. એવું નથી બાબા જાની જાનનહાર છે, બધું સમજે છે. ના, તમે જે અવજ્ઞા કરો છો તે આવીને બતાવો. શિવ બાબા, મારાથી આ ભૂલ થઈ છે, ક્ષમા ઈચ્છું છું. ક્ષમા નથી લેતા તો ભૂલો થતી રહેશે. એટલે પોતાના માથા પર પાપ ચઢાવતા રહો છો. બાપ તો સમજાવે છે, કલ્પ કલ્પાંતર માટે પોતાના પદને ભ્રષ્ટ ન કરો. જો હમણાં ઉચ્ચ પદ નહીં બનાવશો તો કલ્પ કલ્પાંતર આવા હાલ થશે. આ જ્ઞાન છે, બાબા જાણે છે. કલ્પ પહેલાની જેમ રાજાઈ સ્થાપન થઈ રહી છે. બાપ દાદા વધારે સમજી શકે છે. આ તો પણ મુરબ્બી બાળક છે. માતાઓની મહિમા વધારવાની છે. માતાઓને આગળ રખાય છે. ગોપોને સમજાવે છે, એમને આગળ લઈ આવો. ગોપ પણ ખૂબ સર્વિસ કરી શકે છે. ચિત્ર લઈને સમજાવો, ઊંચામાં ઊંચા આ ભગવાન છે. પછી છે ત્રિમૂર્તિ બ્રહ્મા વિષ્ણુ શંકર.
એમના પણ ઉચ્ચ કોણ છે? કોનું નામ છે? બધા કહેશે પ્રજાપિતા બ્રહ્મા, જેમના દ્વારા વારસો મળે છે. શંકર તથા વિષ્ણુને પિતા નહીં કહેવાશે. એમની પાસેથી કોઈ વારસો નથી મળતો. પ્રજાપિતા બ્રહ્મા આમને કહેવાય છે, એમની પાસેથી શું વારસો મળે છે? બ્રહ્મા છે શિવ બાબાના બાળક. શિવ બાબા છે જ્ઞાનના સાગર, હેવન સ્થાપન કરવા વાળા, તો જરૂર હેવન માટે શિક્ષા મળે છે. આ રાજયોગ માટે મત છે. બ્રહ્મા દ્વારા બાપ શ્રીમત આપે છે. આ છે દેવતા બનવા માટે. Brahmakumari so Shri Lakshmi goddess of wealth. તે બ્રાહ્મણ તે દેવી દેવતા. બ્રહ્માકુમારી બ્રાહ્મણ, લક્ષ્મી દેવી દેવતા. નિરાકારી દુનિયામાં સર્વ આત્માઓ છે. બાળકોને સમજાવે તો ખૂબ છે, પરંતુ સમજવા વાળા કોઈ સમજે? મનુષ્ય તો અંધવિશ્વાસથી સંન્યાસી ગુરુના ફોલોઅર્સ બને છે. એમની પાસેથી શું મળશે આ પણ નથી જાણતા. ટીચર તો છતાં પણ જાણે છે કે પદવી મેળવશે. બાકી જેના ફોલોઅર્સ બને છે એમની પાસેથી શું પ્રાપ્તિ છે? કંઈ પણ નથી જાણતા. આ છે અંધશ્રદ્ધા. ફોલોઅર્સ તો છે જ નહીં. નથી તે બનાવતા અને નથી તમે એમના જેવા બનતા. મુખ્ય લક્ષ્ય શું છે? કંઈ પણ નથી જાણતા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સંગદોષથી સદા બચીને રહેવાનું છે. સાચું ભણતર ભણીને સાચી કમાણીનો સ્ટોક જમા કરવાનું છે. બીજું છે, કદમ કદમ પર બાબાની શ્રીમત પર ચાલીશું. આ પોતાની સાથે પ્રણ કરવાનું છે. આજનું વરદાન, સર્વ ફરિયાદોની ફાઇલને સમાપ્ત કરી ફાઇન બનવાવાળા કર્મયોગી ભવ.
જેવી રીતે આત્મા અને શરીર કમ્બાઇન્ડ, સંયુક્ત છે તો જીવન છે, એવી રીતે કર્મ અને યોગ કમ્બાઇન્ડ હોય. 2-3 કલાક યોગ લગાવવા વાળા યોગી નથી, પરંતુ યોગી જીવન વાળા. એમનો યોગ સ્વતઃ અને સહજ હોય છે. એમનો યોગ તૂટતો જ નથી, જે મહેનત કરવી પડે. એમને કોઈ પણ ફરિયાદ કરવાની આવશ્યકતા નથી. યાદમાં રહેવાથી બધા કાર્ય સ્વતઃ સફળ થઈ જાય છે. ફાઇન બનવાવાળાની બધી ફાઇલ ખતમ થઈ જાય છે, કારણ કે યોગી જીવન સર્વ પ્રાપ્તિઓનું જીવન છે. સ્લોગન છે, દરેક સમયે કરાવનહાર બાપ યાદ રહે તો નિરંતર યોગી બની જશો. ઓમ શાંતિ.